टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં એક એવી ઘટના બની હતી જેને બધાને હચમચાવી દીધા. એક પુત્ર અને પિતા વચ્ચે ઝઘડો થયો અને તે બાદ પુત્રે પિતાની છરીના ઘા મારીને હત્યા કરી દીધી. પણ સવાલ એ હતો કે આખરે કેમ એક પુત્ર તેના જ પિતાનો દુશ્મન બની ગયો અને કેમ તેને આવું પગલું ભર્યું? નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આ ઘટના બની હતી પંદર જાન્યુઆરીના રોજ. વાસી ઉત્તરાયણનો દિવસ હતો. બધા જ ધાબા પર પતંગ ચગાવી રહ્યા હતા, કોઈ મસ્તી કરી રહ્યું હતું તો કોઈ ફોટોઝ ક્લિક કરી રહ્યું હતું. પણ આ દિવસે ભારતી બહેનના ઘરમાં કંઈક અલગ જ ચાલી રહ્યું હતું. ભારતી બહેન શિવમ આવાસ યોજનામાં રહે છે પોતાના પરિવાર સાથે. તેમણે બે લગ્ન કર્યા હતા, જેમાં પહેલા લગ્ન કિશોર વાઘેલા નામના વ્યક્તિ સાથે કર્યા હતા, જે સાત એક વર્ષ જેવા ચાલ્યા. તેમના વચ્ચે સારું બનતું ન હોવાથી આખરે તેમને છૂટાછેડા લઈ લીધા. પણ તેમને બે બાળકો પણ હતા, જેમની જિમ્મેદારી હવે તેમના પર હતી. તેથી તેમણે લોકોના ઘરે જઈને કામ કરવાનું શરૂ કર્યું અને આમ પાંચ વર્ષ સુધી તે કામ કરતા રહ્યા અને પોતાના બાળકોનું ભરણ પોષણ કરતા રહ્યા. પણ કોઈ વ્યક્તિ ક્યાં સુધી એકલું રહી શકે? અને બસ એવામાં જ તેમની મુલાકાત મિનેશ જોશી નામના એક વ્યક્તિ સાથે થઈ અને તેમને એકબીજા સાથે પ્રેમ થઈ ગયો અને લગ્ન કરવાનું નક્કી કરી દીધું. લગ્ન બાદ ભારતીબહેન તેમના દીકરા અલ્પેશ અને દીકરીની સાથે મિનેશના ત્યાં રહેવા આવી ગયા. ઘણા વર્ષો તેમના વચ્ચે બધું જ બરાબર ચાલ્યું. તેમના લગ્નને વીસ વર્ષ વીતી ગયા અને આ લગ્ન જીવનમાં પણ પ્રેમ, ઝઘડા બધું જ હતું અને પતિ પત્ની હોય એટલે આ ઝઘડો તો રહેવાનો જ. પણ થોડાક સમયથી આ સ્થિતિ બદલાઈ ગઈ હતી. મિનેશ જોશી જે પહેલા કર્મકાંડ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને હવે તે બાદ તેમણે એક સિક્યોરિટી ગાર્ડ તરીકેની નોકરી શોધી લીધી હતી. તે સવારે ચાલ્યા જાય અને બપોરે જમવા ઘરે પરત ફરે અને જમીને ફરીથી નોકરી પર જતા રહે. પંદર જાન્યુઆરીના દિવસે પણ આવું જ હતું. તેઓ જમવા ઘરે આવ્યા હતા. ભારતી બહેને તેમના પતિ માટે જમવાનું પીરસ્યું. તેઓ જમવા બેસ્યા. છોકરા ઉપર પતંગ ચગાવી રહ્યા હતા અને જમવા બેસતાની સાથે જ મિનેશે જમવાનું શરૂ કર્યું કે ગુસ્સામાં આવીને કહ્યું કે જમવાનું બનાવતા આવડે છે કે નહીં? શાકમાં કંઈ જ ભલીવાર નથી, શું બસ આવું જ ખાવાનું છે? અને બસ આ જ વાતને લઈને તેઓ ઝઘડી રહ્યા હતા. એવામાં તેમનો દીકરો અલ્પેશ નીચે આવ્યો અને બંનેને આમ ઝઘડતા જોઈને તે પણ કંટાળી ગયો હતો, કેમ કે તેમનું આ ઝઘડવાનું હવે રોજ બરોજનું થઈ ગયું હતું. પણ અલ્પેશ કંઈ બોલે તે પહેલા જ મિનેશ કામ પર જવા નીકળી ગયો. જે બાદ બધું નોર્મલ થઈ ગયું અને રાત્રે જ્યારે મિનેશ ડ્યુટી પતાવીને ઘરે આવ્યો ત્યારે ફરીથી એ જ સવારની વાતને લઈને તેમના વચ્ચે ઝઘડો થયો. આ ઝઘડો એટલો બધો વધી ગયો કે મિનેશ તેની પત્ની ભારતી પર હાથ ઉપાડવા લાગ્યો, જો તેના દીકરેશ અલ્પેશથી સહન ન થયું અને તે વચ્ચે પડ્યો કે બંધ કરો હવે, રોજ રોજના ઝઘડાથી હું પણ કંટાળી ગયો છું, હવે બંધ કરો આમ ઝઘડવાનું નાની નાની વાતો પર. પણ ગુસ્સે ભરાયેલા મિનેશે એક પણ વાત ન માની અને અલ્પેશને પણ મારવાનું શરૂ કરી દીધું અને તેની સાથે પણ બોલાચાલી થઈ ગઈ. ભારતી બંનેને છોડાવવાનો પ્રયત્ન કરી રહી હતી, પરંતુ બંનેને માથે એટલો બધો ગુસ્સો સવાર હતો કે તેમને કંઈ જ ન જોયું.
અને ઝઘડતા ઝઘડતા તેઓ ઘરની બહાર પહોંચી ગયા. અવાજ સાંભળીને આજુબાજુમાં રહેતા પાડોશી પણ બહાર આવી ગયા કે અચાનક શું થઈ ગયું. જોયું તો બંને બાપ દીકરો ઝઘડી રહ્યા હતા. જો કે એ વાતથી ઇનકાર ન કરી શકાય કે મિનેશ અને અલ્પેશ વચ્ચે લોહીનો સંબંધ નહોતો, તે તેનો સોતેલો દીકરો હતો અને કદાચ અલ્પેશ પણ તેને સાવકો બાપ જ માનતો હશે, કેમ કે તેને જે પગલું ભર્યું છે તે ખૂબ જ ચોંકાવનારું હતું. ઝઘડાની વચ્ચે અલ્પેશ અંદર ઘરમાં ગયો અને ઘરમાંથી ધારદાર છરી લઈને બહાર આવ્યો અને તેના સાવકા પિતા પર એ જ છરી વડે હુમલો કરી દીધો. તેને જોઈને લાગી રહ્યું હતું કે જાણે કેટલાય સમયનો ગુસ્સો તેના પર હાવી હતો કે તેને બે મિનિટ પણ ન વિચાર્યું અને બેરહેમીપૂર્વક તેના સાવકા બાપની હત્યા કરી દીધી. જે બાદ તેની માતાએ તરત જ એમ્બ્યુલન્સ બોલાવી અને મિનેશને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પણ તે એટલી ગંભીર રીતે ઘાયલ હતો કે તેને બચાવી ન શકાયો. પોલીસ ઘટના સ્થળે આવી અને ભારતીબહેનના બયાન અનુસાર ફરિયાદ નોંધી અને અલ્પેશને શોધી કાઢ્યો. પણ આ વચ્ચે મિનેશના અંતિમ સંસ્કાર કરવા માટે કોઈ જ હાજર નહોતું અને કોઈએ તેનો સ્વીકાર પણ ન કરતા પોલીસે જાતે જ તેને અગ્નિદાહ આપ્યો હતો. પણ જો જોવા જઈએ તો આ ઘટના જે ઘટી તે માત્ર એક નાના ઝઘડાને કારણે શરૂ થઈ હતી, પરંતુ આટલા સમયથી જે ચાલી રહ્યું હતું તે કદાચ કોઈના ધ્યાને નહીં હોય અને અલ્પેશે પણ કદાચ આ એક કારણને કારણે આ પગલું નહોતું ભર્યું. આટલા સમયથી થતા રોજ રોજના ઝઘડાથી કંટાળીને આખરે તેને આ પગલું ભર્યું હતું. પણ જે પણ હતું તે કાયદાની નજરમાં તો ખોટું જ હતું, તેથી તેને જેલના સળિયા પાછળ જવાનો વારો આવ્યો. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.